વરિયા પ્રજાપતિ સમાજની વાડી ખાતે જય વેલનાથ ચુવારિયા એજ્યુકેશન ટ્રસ્ટ થાનગઢ દ્વારા સમસ્ત ચુવારિયા કોળી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં એકસો સાહીઠથી વધુ વિદ્યાર્થીઓને ટ્રોફી, સ્કૂલ બેગ તેમજ ચોપડા, પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા, તેમજ રાહત દરે ફૂલ સ્કેપ ચોપડા વિતરણ કરવામાં આવ્યું. આ આયોજનમાં જય વેલનાથ યુવા જય વેલનાથ એવા સેવા ટ્રસ્ટ, રાજુભાઈ માનસુરિયા એડ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ રમેશભાઈ વીજવાડિયા, અશોકભાઈ કણ કણસાગરા, એડવોકેટ દેવાંગભાઈ રાઠોડ, મયુરભાઈ દેગામા, જીલુભાઈ માનસરિયા તેમજ ડૉક્ટર પ્રકાશભાઈ કોરડિયા તેમજ સમાજના વડીલો અને યુવાનો કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. સમાજના વિદ્યાર્થીઓ અને વાલીઓને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉપસ્થિતિ આપી હતી. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સમાજના આગેવાનોએ મહેનત કરી હતી. વડિયા પ્રજાપતિ સમાજની વાડી ખાતે જય વેલનાથ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ થાનગઢ દ્વારા ચુવાડિયા કોળી ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો. MAYAJAL NEWS.